આજે આપણે સિંગ, તલ અને ખજૂરની સોફ્ટ ચીક્કી બનાવશું, જેને આપણે સિંગ, તલ અને ખજૂરના રોલ પણ કહી શકીએ છીએ. તો સૌ પ્રથમ આપણે એક વાટકી સિંગદાણા લઈશું, તેને શેકી લઈશું. સિંગદાણાના છોતરા નીકળી જાય એટલા સિંગદાણાને શેકવાના છે. ત્યારબાદ આપણે એક વાટકી તલ લઈશું, તલને શેકી લઈશું. તલનો કલર બદલાય એટલા જ તલ શેકવાના છે. ત્યારબાદ આપણે એક કઢાઈમાં એક ચમચી ઘી લઈશું, તેમાં કાજુ, બદામ, પિસ્તાને શેકી લઈશું. ત્યારબાદ આપણે એ જ કઢાઈમાં એક મોટો ચમચો ઘી લઈશું, તેમાં 500 ગ્રામ ખજૂરના ઠળિયા કાઢીને ઝીણી કાપી લીધી છે. ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ખજૂરને શેકીશું. ખજૂર શેકાઈ જશે એટલે એકદમ એક રસ થઈ જશે. હવે ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય એટલે આપણે એક ડીશમાં એને લઈ લઈશું. ત્યારબાદ એક મિક્સર બાઉલમાં શિંગદાણાને અધકચરા શેકી લઈશું. ત્યારબાદ તેમાં શેકેલા તલ નાખીને ફરી મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ કાજુ, બદામ, પિસ્તાને મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે ખજૂરનું મિશ્રણ લઈશું શેકાઈ ગયેલું, એમાં સિંગ અને તલનો ભૂકો એડ કરીશું અને ખજૂરમાં બરાબર મિક્સ કરીશું. થોડો થોડો ઉમેરતા રહીશું સિંગ અને તલનું મિશ્રણ અને એમાં કાજુ, બદામ, પિસ્તાનો જે ભૂકો કર્યો હતો તે પણ એડ કરીશું અને બધું મિક્સ કરીને આપણે એક મિશ્રણ તૈયાર કરીશું. થોડું ટોપરાનું છીણ પણ એડ કરીશું. તો હવે આપણું મિશ્રણ તૈયાર છે. સૌ પ્રથમ આપણે મિશ્રણ લઈશું, થોડું ઘી લગાવી લઈશું આપણે અને ગોળ ગોળ કરી દઈશું. હવે એના ઉપર ડ્રાયફ્રૂટનો ભૂક્કો લગાવીને ફરી ગોળ ગોળ કરીને સરસ રોલ બનાવી દઈશું. ત્યારબાદ એક બટર પેપર લઈશું, તેમાં જે આપણે રોલ બનાવ્યો હતો તેને એકદમ ટાઈટ એવો ફિટ કરીને પેક કરી દઈશું.
આ જે મિશ્રણ બનાવ્યું હતું તેનાથી 3 રોલ બને છે. હવે આ રોલને આપણે ફ્રીજમાં 10 મિનિટ માટે મૂકી દઈશું. ત્યારબાદ રોલને બટર પેપરમાંથી નીકાળીને તેના ગોળ ગોળ પીસ ચાકાના મદદથી કરી દઈશું. તો તૈયાર છે આપણી ખજૂર, sing અને તલની ચીક્કી.